આવે. અર્જુનભાઈના મુખ્ય મુદ્દા ત્રણ છે. એક તો એમણે એવું કીધું કે જે ચોમાસું પાક છે એને બચાવવો જોઈએ. હમણાં વરાપ નીકળે છે, એ વરાપનો ઉલ્લેખ પણ એના પત્રમાં થયો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો ઉલ્લેખ કર્યો છે. અને સૌરાષ્ટ્રમાં હું પણ એટલું પણ કહું કે ગીર કાંઠાના ગામડા છે, ગાંડી ગીરના કાંઠેથી અમે પણ આવીએ છીએ. ગીર કાંઠાના ગામડાની એમાં પોરબંદર ગીર પછીનું જે છે એ પણ આવી જાય અને ગીર સોમનાથ પણ આવી જાય, આમ બાજુ ભાવનગર અને અમરેલી પણ આવી જાય. એની વાત કરી છે કે ત્યાં બોર અને કુવા એનું પાણી જે છે એ ઊંડું ઊંડું જતું રહે એવી પરિસ્થિતિ છે. એટલે એ ઊંડું જતું રહે એ પેલા અત્યારે પાણી છે તો જો લાઇટ આપવામાં આવે તો પાણી કાઢી શકીએ. બીજી માંગણી એને એવી કરી છે કે જે અત્યારે મગફળી, ડાંગર અને કપાસ એનો પાક જે વરાપ પછી પાછો જે ફૂલ ખુલવો જોઈએ એ ખુલવાની તૈયારી થઈ છે અને થોડા સમયથી વરાપ થઈ છે એટલે એમાં કંઈક કરવું જોઈએ. ત્રીજી વાત મહત્વની એણે એ કરી છે કે વીજ કંપનીઓ યુજીવીસીએલ, ડીજીવીસીએલ, પીજીવીસીએલ અને એમજીવીસીએલ, આ જે ચારેય કંપનીઓ છે એમને એવું, અને જેટકો પણ, એમને એવું કહ્યું છે કે જે વીજળી તમે આપો છો એમાં ક્યાંક ઝટકા આવે છે, જે કે ભાઈ ઝટકા આવે છે, એ ઝટકા બંધ કરવા માટે એ ફીડરોમાં કઈ ફેરફાર કરવો પડે તો એ કરો, રિપેરિંગ કરવા માટેની જે ટીમ મોકલવાની હોય તો ટીમ મોકલો, અને એમાં ક્યાંય ટ્રાન્સફોર્મર છે એમાં ક્યાંય ફેરફાર કરવાનું હોય તો એ કરો અને ફોલ્ટ નિવારો. આટલી વાત થઈ છે. હવે મારે એ કહેવું છે કે 1995 થી ખેડૂતોને આપણે જે વીજળી આપીએ છીએ એ વીજળી પર યુનિટ 7 રૂપિયે પડે છે સરકારને, પણ ખેડૂતોને એ 65 પૈસે વીજળી આપે છે પર યુનિટ. એ તો આપણે સ્વીકારવું પડે, એ સ્વીકારવાની તો આપણે દાનત હોવી જોઈએ.
ક્યાં નહીં સ્વીકારતા? 65 પૈસા નહીં આપતા.
બીજી વાત કે અમારે આ ધારાસભ્ય ભાજપના છે, એમણે જ રજૂઆત કરવી પડી એટલા માટે કે ભાજપના ધારાસભ્ય ખેડૂતના મતો લીધા હોય છે અને ખેડૂત માટેના પ્રશ્નો એ ઘડીક થાય અને વારે વારે વાગોળતા હોય છે, ખેડૂતો માટેની ચિંતા કરતા હોય છે. એમાં એક દાખલો અર્જુનભાઈ મોઢવાડિયા છે, એમણે એમ કહ્યું છે કે ખેડૂતોને આટલી જરૂરિયાત છે અને અમે પણ જો ખેડૂતોને 12 કલાક જેટલી વીજળી જ્યાં જરૂર છે ત્યાં આપીશું. આખા સૌરાષ્ટ્રમાં આ થિયરી લાગે નહીં, કારણ કે જીઓગ્રાફિકલ જોવા જઈએ તો અમુક જગ્યામાં 4 કલાક વીજળી આપે તો એ બુડબુડિયા બોલવા મળે, પછી તો કઈ પાણી આવતું નથી છે કે ભાઈ, પછી હવા અને ભુર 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 એમ થાય અને ફાસ્ટ પાણી એ 4 કલાક જ આવે, 8 કલાક વીજળીનો કોઈ મતલબ જ નથી. અને પાછું જીઓલોજીકલ જોવા જઈએ તો પૃથ્વીના પેતાળમાં જે પાણી છે એ પાણી પણ ખૂબ ઓછું થઈ જાય એવી પરિસ્થિતિ છે. એટલે ઘણી બધી પૃથ્વીની જે જીઓલોજીકલ કન્ડિશન છે એમાં પણ ફેરફાર થવાની શક્યતાઓ છે. મારે એ કહેવું છે કે 2023માં રાજ્ય સરકારે ગુજરાતના 10,045 કરોડ રૂપિયાના ખર્ચે 62,000 થી વધારે ખેડૂતોને આપણે જે ખેતીવાડી જે છે એ ખેતીવાડીના વીજ કનેક્શન આપ્યા છે. વીજ કનેક્શન વધ્યા છે. ખેડૂત મારો જગતનો તાત છે, એ ત્રણ ત્રણ પાક લેતો થયો છે, એટલા માટે વીજળીની જરૂરિયાત થઈ છે. અને ત્રીજી વાત કે બંને ફીડર અલગ થયા છે, ખેતીવાડી ફીડર અને કૃષિ ફીડર અને કોમર્શિયલ ફીડર, આ બંને ફીડર અલગ કર્યા છે. એટલે ખેતીવાડીમાં વીજળી સીધે સીધી વિધાઉટ રેઝિસ્ટન્સ, એટલે કોઈ પણ જાતના અવરોધ વગર ખેડૂતોના ખેતર સુધી પહોંચે છે. અને સૌરાષ્ટ્રના જે જળાશયો છે એ આપણે સૌની યોજના મારફત ભર્યા પણ છે. ગયા વખતે 115 જેટલા જળાશયોને આપણે પાણી મળે એ જરૂરિયાત હતી.
એક જ મિનિટ, એક જ મિનિટ.
મૂળમાં યજ્ઞભાઈ, મૂળમાં વીજળી નથી, મૂળમાં પાણી અને ત્રણ ત્રણ પ્રકારની ખેતી, શિયાળુ, ઉનાળુ અને ચોમાસું, ત્રણ ખેતી લેતો થયો છે અને પાણીની જરૂરિયાત છે એટલે વીજળીની જરૂરિયાત પડે છે.
શૈલેષભાઈ, બોલવાથી નથી થતી, બોલવા.
બસ બસ બસ, થોડું થોડું પેલું શૈલેષભાઈ, હું.